વાહે ઓલો આવે છે. તને ગમે છે ને?
અત્યારે તો ગમે.
પેલા છે ને માતાજીને બેહાડવાના છે. આજ નાના એવા ગણપતિ છે જો. ઉપર માતાજીને મૂકી દઈ. સરસ મજાનો થાળ આવી ગયો છે. નીચે લે. અત્યારે થોડીક છે ને ભાઈ થોડી ઘણી લાપસી અત્યારે કરી છે, કેમ કે અત્યારે આપણે માતાજીને બેહાડીએ એટલે લાપસી અને મગનું શાક નવા ઘરે રહેવા આવ્યા છે એટલે મુહૂર્ત કર્યું છે. અને આ ખમણ લઈ લીધા છે અને આ બધું થોડુંક આવું છે. હિરણ જો મળી છે રાંધવા. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી આપણે મસ્ત મજાના નવા બ્લોગમાં. ને અત્યારે જો આપણે તમે આજનો વીડિયો જોયો હોય છે તો અત્યારે આપણે આવી ગયા છીએ નવા ઘરે રહેવા અને સરસ મજાનું જો અહીંયા વાતાવરણ છે કાંઈક આવું ખુલ્લું. અને આ છે અમારું ઘર, આવું કંઈક છે. અહીંયા ઉપર પણ જોઈ અને આ બાજુ જો આ રૂમ છે અને સ્મિત અહીંયા સૂતો છે. આવી કંઈક સુવિધા છે બધી. આ બાજુ પાછળ પણ છે જગ્યા, ગેલેરી છે અને ખાટ છે મસ્ત મજાની. અને આ બાજુ છે આ બાજુ રસોડું છે.
શાકભાજી છે લેતે.
જે આ બાજુ રસોડું છે સરસ મજાનું. કિરણ રસોઈ બનાવવા મળી છે. કેમ લાગે છે તને? હા, હું તો જો અત્યારે છે ને ભાઈ આપણે માતાજી બેહાડવાના છે મંદિરિયામાં, એટલે એના માટે લાપસી તૈયારી હાલે છે. લાપસી અને મગનું શાક કરવાનું છે. જો અહીંયા છે ને આવી બધી સુવિધા છે અહીંયા પાણીની પાણીની અને આ. અને મિત્રો તમને જણાવી દઉં કે આ છે ને અમારું ઘર છે ને દામનગરમાં, મતલબમાં રહેવા આવ્યા છીએ. પેલા અમે ઇંગોરાળા રહેતા, અત્યારે છે ને દામનગર રહેવા આવ્યા છીએ. તો આવું કંઈક છે. વિડીયોમાં કમેન્ટ કરીને કહેજો મિત્રો ઘર કેવું છે. બાકી તો બધું જો અત્યારે તો સરસ મજાનું છે. અને હજી છે ને ભાઈ બધી વસ્તુ આમનેમ પડી છે, કાંઈ ગોઠવું નથી. થોડુંક એટલું વસ્તુ ગોઠવી દીધી છે, બાકી બધું છે ને એમનેમ પડ્યું છે. તો વિડીયોમાં બનાવી રહેજો, જોડાયેલા રહેજો મિત્રો. આ આ જગ્યાએ છે ને આપણે પાણીયારું છે, આ જગ્યાએ માતાજીનું મંદિર છે. ને જો અમારે રાજ માટે સ્મિત માટે જો આ સરસ મજાની ખાટ છે ભાઈ. એટલે શું હોય છોકરાને તો મજા આવે, ખાટ હોય એટલે છોકરાને મજા આવે ખરા છે. મજા આવશે ને? મારા ભાઈને સ્મિત ને બંને બધાને ખાઈ હિસાબવાની તો મજા જ આવે. આ બાજુ આમ રસોડું છે અને આવું કંઈક છે.
નાનું.
નાનું ઊંચું છે પણ.
અત્યારે છે ને ભાઈ જો રસોઈ બનાવીને થઈ ગઈ છે નવરી. અને કેવું લાગે છે અહીંયા તને?
અત્યારે સારું જ, પછી કોને ખબર.
અત્યારે સારું હોય તો પછી સારું જ હોય આમ. તને ગમે છે કે નહીં?
અત્યારે તો ગમે છે, આજે પછી નીંદર આવે કે ન આવે.
તો મિત્રો આ તો હું છે ભાઈ, નવું નવું છે, આ આવ્યા છે એટલે થોડું અજાણ્યું હોય એટલે થોડુંક એવું લાગે, બાકી તો બધું મસ્ત મજાનું છે. તો સારું, ત્યારે વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા family vlog છે ને રોજ આવું નવા તમને મજા આવે એવા વિડીયો અમે મૂકવી છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને બાકી તો જો બધે આ છે ને અમારું નાનું એવું ફેમિલી છે. જો એક પાછળ ભાઈ બેઠા છે, એક આ બાજુ બેઠા છે, બે જણા અમે છીએ. બાકી તો અમારા મમ્મી છે એ ઘરે છે અને મારા ભાઈ છે એ સુરત રૂમ લઈને ગયા છે. પણ અત્યારે અમે અહીંયા એટલા છીએ. હા, પેલા છે ને માતાજીને બેહાડવાના છે, પછી માતાજીને ધૂપ કરવાનો છે, દીવાબત્તી કરવાની છે, માતાજીને પ્રસાદ કરવાનો છે. પછી હવે છે ને ખાસ કરીને જો અમારા આજ નાના એવા ગણપતિ છે, જો ગણપતિની સ્થાપના કરવાની છે. બેની વચ્ચે ગણપતિને બેસાડી. સરસ મજાનો થાળ આવી ગયો છે.
નાખી ગયેલું. તો હાલો મિત્રો, હવે જો માતાજીને સ્થાપન કરી નાખ્યું છે અને અહીંયા હવે આપણે બપોરની રસોઈ થઈ ગઈ છે અને હવે બેસી ગયા છીએ જમવા. જો આ છે ને આપણે માતાજી આપણે લાપસી બનાવી હતી, ખમણ લાવ્યા હતા અને બીજું તો હાલ ધીરો છે. તો આ હતું અમારું નવું ઘર અને અને આ અત્યારે બધા જો જમવા બેસી ગયા છે, બાકી તો બધા. તો મિત્રો, આજનો વિડીયો છે ને આપણે અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. દાદા બધાને જય માતાજી. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા રહેજો.